Har Har Mahadev guys. તો કેમ છો? મજામાં જશો ને? તો હવે અમે અહીંયા ઊભા છીએ દુકાને. આ ધમભાઈની દુકાન છે
એના ભાઈ નાનો
અને આ ઓલા જે ભાઈ, આ ભાઈ જે બેઠા છે એ અંકિતભાઈ છે, ધમભાઈના ભાઈ છે.
બહુ સારા માણસ.
બહુ બહુ સારા માણસ છે. તમે બધા અહીંથી નીકળો તો ક્યારેક ક્યારેક આ ભાઈ આગળ આવતા રહેજો. પૈસા ન હોય તો આ ભાઈ આગળ મારું નામ દેજો, એટલે તમને પૈસા આપી દે. અને એ ભાઈ પર હે
નહીં એટલે પૈસા થોડા આપે, માવા આપે, બીડીઓ આપે,
એટલે આ કા આ અમારા દિલીપભાઈ છે.
પૈસા થોડા પૈસા નો આપે ભાઈ.
આ આપણી ચેનલના શેઠ છે.
શેઠ. હા બરોબર.
આપણે એના મેનેજર છે ગાઈસ. તમે બધા અમારા ફેમિલી છો,
તો આવીને આવો નવો સપોર્ટ કરો એટલે આપણું હાલી જાય.
આવો નવો સપોર્ટ કરતા રહેજો ગાઈસ. એટલે આપણે છે ને
આપણે ઘણા સપના જોયેલા.
અહીંયા થાર પડી છે ગાઈસ, તમે થોડાક સપોર્ટ આપો અમને. તો શું કે છો દિલીપભાઈ તમે?
મારે શું કહેવાનું એમ,
મેં કહી દીધું કા?
વાગવામાં કેટલા થયા છે જોવું પડશે. વાગવામાં થયા છે 10:30 અને હવે આપણે જવાનું છે નેસવડ.
હા, ઠેઠ નેસવડ જવાનું છે અમારે. તો હજી તમે ભાવનગર છે, અહીંથી 14 કિલોમીટર નેસવડ છે. એટલે હવે અમે જઈને તમને રસ્તામાં મળવી. હાલો તો સીતારામ, બાય બાય, ટાટા. એ ગાઈસ, તો અત્યારે અમે રસ્તા ઉપર નીકળી ગયા છીએ અને હવે તમે જોવો આગળ.
આ એકમાં કર્યો
કર્યું. તો ગાઈસ, અમારા ભાઈ હવે કે છે હિમાલય મોલમાં જવું છે.
જવું છે પિક્ચર જોવા, જવું છે પિક્ચર જોવા.
આવડા ભાઈ કે છે
કયું હાલે? હાલ તો વડાપાવ ગોળી આગળ લઈ લે.
આ બધા કહે છે કે પિક્ચર જોવા જવું છે,
જઈ આવવાનું તો ને સારું છે.
તો હવે પિક્ચર જોઈ આવી કયું છે અત્યારે આરામ સારું.
કેટલાનો આવ્યો?
તો હવે તમે જુઓ,
500 રૂપિયા કેટલી વાર
આ બધા પિક્ચર છે.
હાલ તો
અમે ત્રણ જણા છીએ, તો તમે બધા બન્યા રહેજો.
ભાવનગર નેક્સ્ટ શર્ટ મેચ. હેલો, હાલના પિક્ચર જોવું હોય તો હાલ. 11 વાગ્યાનો જો.
તો અત્યારે અમારા ભાઈબંધને બોલાવી છે, હવે આવે પછી કંઈક કરવી નહીં.
હા, વેનીલા આઈસ્ક્રીમ. એટલે ભાઈ, ના ના ના, એ નથી. એટલે હું કહું તને પાકું કરે.
હું બહાર ઉભો રહીને લેવા આવ્યો.
હાલો તો અમે નહીં આટો મારવા જઈશું.
હાલ હાલ હાલ, આવી ગયો.
તો ગાઈઝ, પિક્ચર જોવાનું તો બંધ રહ્યું છે, તો ઘરેથી કામ આવી ગયું છે, એટલે હવે અમારે અહીંથી સીધું ઘરે જવાનું છે. દિલીપભાઈને આપું છું, તમે ઘડી વાત કરો.
ઓલાનું સંપલ પડી ગયું. હું વાત શું કરવાની? આપણે વાત ન કરવાની. કેળા લઈ લીધા કે બાકી છે?
કેળા લઈ લ્યો.
હે,
એમાં તો પેટીએમ છે, એમાં છે.
હાલને શું છે કેળાનું?
ગૂગલ પે કરવાનું.
ગૂગલ પે કરવાનું.
કેળા આપી દો.
ભાવ પૂછજો.
શું થાય છે?
હા,
પૂછું કે
કડક છે, કડક.
તમને સારું લાગે સારા આપો.
આનું શું છે?
આ સ્ટ્રોબેરી
સ્ટ્રોબેરીનું
કોના ત્રણ પેકેટ
ફોના 3 પેકેટ. ઠીક.
કોના ત્રણ પસંદ એક પસંદના બે.
<laughs> ઓના ત્રણ.
નહીં, ન આવે વાંધો.
એમ તો દિલીપભાઈ આવી ગયા છે કેળા લઈને અને આરે સ્ટ્રોબેરી લઈને આવ્યા છે.
સ્ટ્રોબેરી લેવો છું ભાઈ, ખાવી છે?
તો તમને અહીંયા બધું મળી રહેશે. જો તમે ભાવનગરમાં રહેતા હો તો પાણીની ટાંકી છે અહીંયા અને આ એની સામે જ છે. તો તમે બધા લેવા, મફતમાં નહીં આપે પણ થોડાક થોડાક પૈસા આપશો તો તમને આ બધું મળશે.
લે ને, આ તો લે.
હા,
હાલો, સ્ટ્રોબેરી ખાવા.
એક નંબર છે ગાઈઝ.
હાલો ગાઈસ, તો અમે હવે આ બ્લોગને અહીંયા એન્ડ કરી દઈશું. તો હવે મળવી નવા બ્લોગમાં. અને તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા વિડીયો જોવા હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને અમને આગળ સપોર્ટ કરતા રહેજો. હાલો તો મહાદેવ.